રાજુભાઈ દાનુ અને સમગ્ર ટીમને આપણે અભિનંદન આ સંસ્થા દ્વારા સમૂહ લગ્નના માધ્યમથી
અને જન જન
વિનંતી કરું.
જિલ્લાના તમામ પત્રકારો કરશે. પત્ર આપણે બધા ભાઈ પઠાણભાઈ ડી પણ જોડા મિત્રો આપણા જોડા અંતર ગણતર ભાજપ ન્યૂઝ બધા તાલીઓથી ખાસ જોરદાર તાલીથી. ત્યારે વઘાસિયા રસિક જોડાશું. મહારાજની જય, મહારાજની જય, મહારાજની ખાસ આપણે બધા જોડાશું ખાસ ફંક્શનની અંદર. તાલીથી જોરદાર દરરોજ સવાર જોરદાર તથા મીઠા
એ બધા એની હારે અમારે
આપણે ગૌરવ લઈ શકીએ કે રાજુભાઈ પોતાનું સમગ્ર જીવન લોકસેવા માટે સમર્પિત કર્યું. પોતાની જે શારીરિક એટલી બધી તકલીફ હોવા છતાં આવડા મોટા કાર્યક્રમની અંદર જેમને
પ્રતાપભાઈ એક બાજુ.
આ કાર્યક્રમને સફળ બનાવવા માટેના પ્રયત્નો થયા. આપણે સૌ જાણીએ એમ.